નમસ્તે બાળકો, આપણું બીજું સત્ર શરૂ થઈ ગયું છે અને આપણું ભણવાનું પણ શરૂ થઈ ગયું છે. તમે બધા આનંદમાં હશો અને સરસ મજાનું હવે ભણવામાં બધા શરૂ કરી દેશો. આજે આપણે ધોરણ આઠમાં સામાજિક વિજ્ઞાનમાં પહેલો પાઠ લેવાના છીએ અને પહેલો પાઠનું નામ છે ધાર્મિક સામાજિક જાગૃતિ. આપણે જાણીએ છીએ બાળકો કે ઓગણીસમી સદીની જે શરૂઆત હતી ત્યારે ભારત છે એ અંગ્રેજી શાસન નીચે હતો અને ભારતમાં ઘણા બધા અનિષ્ટો ત્યારે વ્યાપેલા હતા. સમાજ છે એ કૂપમંડૂક સ્થિતિમાં હતો. લોકો અનેક પ્રકારના કુરિવાજો જેવા કે અંધશ્રદ્ધા છે, વહેમો છે, અજ્ઞાનતા છે, બાળ લગ્નો, સતી પ્રથા, દીકરીને દૂધ પીતી કરવી, વિધવા વિવાહની મનાઈ, જ્ઞાતિઓમાં વહેંચાઈ ગયેલો હતો. આવા અનેક પ્રકારના અનિષ્ટો, ખરાબ રિવાજો, કુરિવાજો સમાજમાં વ્યાપેલા હતા. અને આના કારણે શું હતું કે સમાજનો જે વિકાસ છે એ એક સ્થિર થઈ ગયેલો હતો, એક અટકી ગયેલો હતો. આવા વખતે આ જે પરિસ્થિતિ હતી એ વખતે એ વખતના ભારતના જે સુધરેલો વર્ગ હતો, જે ભણેલો ગણેલો વર્ગ હતો, એ લોકોએ વિચાર્યું કે આપણે સમાજના ઉત્થાન માટે, સમાજના ઉદ્ધાર માટે હવે કંઈક કરવું પડશે. સમાજમાં અત્યારે જે આ બધા અનિષ્ટો છે, આ બધા કુરિવાજો ને બધી જે અજ્ઞાનતા અને વહેમ ને આ બધું જે સમાજ જે બદીઓથી ઘેરાયેલો છે એ બદીઓથી સમાજને છોડાવવો પડશે, સમાજનો વિકાસ કરવો પડશે, સમાજનો ઉદ્ધાર કરવો પડશે. એટલા માટે જે સમાજ સુધારકો હતા એણે એક આંદોલન ઉપાડ્યું અને એ ધાર્મિક અને સામાજિક હેતુસર એમણે શરૂ કરેલો એક સેવા યજ્ઞ હતો. અને એમાં રાજા રામમોહન રાય, દયાનંદ સરસ્વતી, રામકૃષ્ણ પરમહંસ, સ્વામી વિવેકાનંદ, જ્યોતિબા ફૂલે, ઠક્કર બાપા, આ બધા જે છે એમણે હિન્દુ ધર્મમાં જે સડો વ્યાપેલો હતો, જે અનિષ્ટો હતા, જે કુરિવાજો હતા, જે ખરાબ બાબતો હતી એને દૂર કરવા માટે પ્રયાસો કર્યા. એવી જ રીતે મુસ્લિમ સમાજ, શીખ સમાજ, પારસી સમાજ, આ બધા સમાજમાં પણ આવા બધા અનિષ્ટો હતા જ. અને એ બધા સમાજના જે ધર્મ સુધારકો હતા, જે સમાજ સુધારકો હતા, જે ભણેલા ગણેલા લોકો હતા, એણે પણ પોતપોતાના સમાજને આ અનિષ્ટમાંથી બહાર કાઢવા માટે સક્રિય પ્રયાસો કર્યા. અને આ પ્રયાસોના પરિણામે એ વખતનું જે ભારતીય સમાજ છે એ જે કૂપમંડૂક સ્થિતિમાં હતો એમાંથી ઘણા બધા અંશે બહાર આવી શક્યો અને સમાજમાં ધાર્મિક અને સામાજિક ક્ષેત્રે ક્રાંતિકારી ફેરફારો કહી શકાય એવા ફેરફારો થયા. હવે આપણે જોઈએ કે રાજા રામમોહન રાય છે એણે શું યોગદાન આપ્યું. તો રાજા રામમોહન રાયનો જન્મ બંગાળમાં રાધાનગર જે છે, હુગલી જિલ્લાનું રાધાનગર ગામ, ત્યાં બ્રાહ્મણ કુટુંબમાં ઈસવીસન સત્તરસો ને બોતેરની સાલમાં થયેલો હતો. રાજા રામમોહન રાય ઉચ્ચ શિક્ષણ પામેલા હતા. એમનું કુટુંબ છે એ ત્યારના અગ્રેસર કુટુંબમાં ગણાય એવી રીતે સુખી કુટુંબ હતું. અને રાજા રામમોહન રાયને એમના જે ભાભી છે એ સતી પ્રથાનો ભોગ બનેલા હતા. રાજા રામમોહન રાયનું પણ એ વખતના રિવાજ મુજબ બાળ લગ્ન થયેલું હતું, એમના મોટા ભાઈનું પણ બાળ લગ્ન થયેલું હતું અને માત્ર અઢાર વર્ષની વયે એમના ભાભીને જ્યારે પરાણે સતી કરી દેવામાં આવ્યા એ વખતની ક્રૂર પ્રથા મુજબ, એનો એને એટલો બધો આઘાત લાગ્યો કે એણે નક્કી કર્યું કે હું કોઈ પણ ભોગે આ સમાજમાંથી આ બધા જે કુરિવાજો છે એને હું દૂર કરીશ. એટલા માટે રાજા રામમોહન રાયે અંગ્રેજ સરકારમાં ખૂબ રજૂઆતો કરી અને એ વખતના જે અંગ્રેજ ગવર્નર હતા વિલિયમ બેન્ટિક, એના રજૂઆતોના અને એના પ્રયાસો થકી અઢારસો ઈસવીસન અઢારસો ને તેત્રીસમાં સોરી ઈસવીસન અઢારસો ને ઓગણત્રીસમાં સતી પ્રથા ઉપર પ્રતિબંધ મૂકતો કાયદો વિલિયમ બેન્ટિકે પસાર કર્યો અને આ રીતે જે ભારતની એક ક્રૂર પ્રથા હતી એ પ્રથાનો અંત આવ્યો. રાજા રામમોહન રાયે અખબારો શરૂ કર્યા. એમણે ફારસી ભાષામાં મીરાતુલ અખબાર મીરાતુલ અખબાર અને બંગાળીમાં સંવાદ કૌમુદી સંવાદ કૌમુદી નામના એમણે જે અખબારો શરૂ કર્યા. એમાં પણ એ વખતનો જે આ સમાજની જે બદીઓ હતી એ બદીઓ વિશે, એના અનિષ્ટો વિશે, એના દુષ્પરિણામો વિશે અને એમાંથી સમાજ કઈ રીતે બહાર આવી શકે એ વિશે એણે પ્રકાશ પાડતા લેખો લખ્યા અને એનું ખૂબ અસર એ વખતના સમાજ ઉપર પડી. એમણે કોલકાતામાં હિન્દુ કોલેજની સ્થાપના કરી અને અંગ્રેજ સરકારને ઘણી બધી એમણે ભલામણો કરી. વાણી સ્વાતંત્ર્ય, અખબારી સ્વાતંત્ર્ય, પછી સ્ત્રીઓનો સ્ત્રીઓને ઉચ્ચ અધિકારો આપવા બાબત, આવી ઘણી બધી બાબતો એમણે અંગ્રેજ સરકારમાં ભલામણો કરી અને એમની ભલામણો છે એનો સારો એવો પ્રભાવ પડ્યો અને અંગ્રેજ સરકારે ઘણા બધા સુધારાઓ પણ કર્યા. જે સતી પ્રથાનો કાયદો છે એ એનું જ એક સારું પરિણામ છે. અને આ રીતે રાજા રામમોહન રાય ત્યાં એ વખતનો જે ભારતીય સમાજ હતો એનો ઉદ્ધાર કરવામાં ઘણા અંશે સફળ થયા. ઈસવીસન અઢારસો ને તેત્રીસમાં બ્રિસ્ટોલ મુકામે એમનું અવસાન થયું અને આ રીતે એમણે એક ખૂબ ઊંચું યોગદાન ભારતીય સમાજને આપ્યું. આ આ પાઠમાં અત્યારે આ વિડીયોમાં આપણે આ એક જે સમાજ સુધારક વિશે આપણે જોયું. હવે આવતા વિડીયોમાં આપણે બીજા જે સમાજ સુધારકો છે એના વિશે આપણે એક પછી એક જોઈશું. આવજો.